જો બટેકા, પનીર ને આખું બધું છે ને.
બાલાને કેવી મજા આવી?
ગુડ મોર્નિંગ, જય મહાદેવ. હું છું Divyesh પટેલ અને આજ છે રવિવાર અને આજ આપણે સવાર સવારમાં રૂમ પર નાસ્તો બનાવવાના છે. પૌવા બટેકા બનાવી છે મસ્ત. તો ચાલો બધા ભેગા મળીને બનાવીએ અને પછી ખાઈ. આજ તો જો કે રવિવારે એટલે એટલું બધું કામ ન હોય, તો છતાંય જવું તો પડે, થોડાક લેટ જઈએ તો ચાલે. અને આ મારી રૂમ છે જો. અને દૈનિકભાઈ ઉઠી ગયા છે. દૈનિકભાઈ, અને આ સામાન બધો આવી ગયો છે પૌવા બટેકાનો. પૌવા છે, પેલા પૌવા પલાળી ને પછી આપણે બધું આ કટિંગ કરી અને પછી આપણે પૌવા બટેકા બનાવી. ચા ચાય બનાવવાની છે, ચા પછી બનાવીશું. અને મારા મિત્ર રાજભાઈ પણ આવે છે. તો પૌવા પેલા પલાળી દઈ અને પછી એને બધું કટિંગ કરીને મસ્ત તૈયાર કરી નાખી અને પછી પૌવા બનાવવાનું કામ ચાલુ કરી. પૌવા પલાળ્યા છે આપણે, બે ત્રણ વાર પાણી કાઢી. તો પૌવા પલાળાઈ ગયા છે ને હવે આપણે બધું કટિંગ કરી અને બધું રેડી રાખીએ ને પછી સ્ટાર્ટ કરીએ. ચાલો, જો બટેકા છે, મરચાં, ધાણા, આદુ, ટમેટા અને શિંગદાણા અને સેવ લાસ્ટમાં પનીર પણ નાખશું આપણે. બધું કટિંગનું કામ ચાલુ છે અને દૈનિકભાઈ દાણા સાફ કરે અને જયદીપભાઈ તો હુતા છે આપણે. તો મસ્ત કટિંગ કરી છે. આમ જુઓ તમે, બટેકા, ટમેટા, મરચું અને આ પનીર અને અહીંયા આ શિંગદાણા પીડ્યા છે. અને બનાવી ભૂખ પણ આજ બહુ લાગી છે. અને આજ રવિવારે તો કઈ એટલું બધું આપણે ટેન્શન નથી, થોડાક મોડા જઈએ તો હાલશે. અને આપણે રૂમ પાર્ટનર એક જયદીપભાઈ હુતા છે, હમણાં થોડીક વારમાં ઉઠાડીએ ને. અને બીજા એક મિત્ર આપણા રાજભાઈ આવે છે નાસ્તો કરવા. બહુ ભૂખ લાગી છે. પહેલાં આપણે બનાવી અને પછી આપણે બધા ભેગા મળીને ખાવું. પહેલાં તો અમે રેગ્યુલર અમે બનાવતા જ જમવાનું, બધા બહુ વધારે હતા ફ્રેન્ડ લોકો, પણ અત્યારે તો અમે ચાર જ છે. અને પહેલાં રેગ્યુલર જમવાનું બનાવતા. અમારું કિચન હે, જોવો તમે. હવે તો ટાઈમ મળતો નથી, બધાને ટાઈમ હોય કે ન હોય તો અત્યારે હવે ક્યારેક ક્યારેક એવું મન થાય ને તો ત્યારે બનાવી લઈએ, બાકી પહેલાં રેગ્યુલર બનાવતા. અને રૂમ હે ને બધા બેચલર હોય ને મજા આવે. જો આમ તો મસ્ત બધા ભેગા મળીને જમવાનું બનાવી અને પ્રોગ્રામ કરીને જામો પડી જાય ઓ ભાઈ. પહેલાં આપણે માંડવીને શિંગદાણા આપણે તળી લઈ, પછી કાજુ તળી લઈ અને પછી એને આ બધું કરીને આખું ટમેટા ને એ બધું પછી રાખી. શિંગદાણા અને કાજુ તળાઈ ગયા છે અને આ બટેકા ચડે છે અને આ ટમેટા અને પનીર બાકી છે અને આ પૌવા છે આપણે. દૂધ આવી ગયું છે, હમણાં મસ્ત ચા બનાવી અને દૂધ પણ આવી ગયું છે, તો મસ્ત ચા બનાવી. જો બટેકા પનીર ને આખું બધું છે ને બધું આ ચડી ગયું છે અને હવે આપણે પૌવા નાખી અને આ બાજુ ચાય આપણે મૂકી દીધી છે જો. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો પેલા આપણે પૌવા નાખી દે, એ ચા નો હોય દે, પૌવા નાખી દે પેલા. અને વરસાદ જો બાર વરસાદ આવી ગયો છે, એ નહીં જાય, હલો ને થઈ ગઈ. તો પૌવા નાખી દીધા અને આપણે જો હલાવી નાખ્યા અને બધી બધી બાજુ મસ્ત રીતે ભળી ગયા. અને હવે આપણે શિંગદાણા નાખી દઈ અને કાજુ નાખી દઈ, પછી હલાવી નાખી. તો ફાઇનલી આપણે પૌવા બટાકા બની ગયા છે. જયદીપભાઈ આપણે ઉઠી ગયા છે ખાવા.
અને આ જો આમ જો પૌવા બટાકા તમે જો કાજુ હો, પછી આમ જો પનીર હો,
માલ માલ છે હો ભાઈ.
આ બધું બતાવવાનું છે.
હજી બે વસ્તુ હજી સેવ અને લીંબુ નાખવાનું બાકી છે. અને રાજભાઈ રાજભાઈ આવ્યા નથી કારણ કે વરસાદ બહાર બહુ ચાલુ છે. તમને બતાવું હમણાં. જો વરસાદ જો જો જોરદાર વરસાદ આવે છે, અડધો કલાક તે ચાલુ છે. અને આ અમારી રૂમ છે નીચે જો તમે. તો મસ્ત નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો આપણે પેલા મસ્ત નાસ્તો કરી લઈએ, બહુ ભૂખ લાગી છે. અને આપણો નાસ્તો પણ રેડી થઈ ગયો. નાખીએ સેવ એના હે ને બટાકા પૌવાની મજા જ નથી. સેવ અને એક સિંગદાણા, શું કેવું?
એક નંબર સેવ તો જોયો.
તો ફાઇનલી રાજભાઈ આવી ગયા છે. આપણે વરસાદ હતો તોય નાસ્તો કરવા. તો જો તમે બધા ભેગા મળીને નાસ્તો કરી છે. અને આ છે રાજભાઈ. હા, અને બાર વરસાદ જોરદાર ચાલુ છે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ચાલો નાસ્તો કરવા.
ફાઇનલી મસ્ત નાસ્તો કરી લીધો અને આટલા વધ્યા છે પૌવા બટેકા, અને આ આપણા ફ્રેન્ડ માટે ઓફિસે લઈ જાવું. મસ્ત ખાઈ લીધું અને હવે આળસ ચડે, આ બધું કામ કરવાનું થાય ને ખાવાની તો બહુ મજા આવે. કામ કરી નાખી, વાસણ વાસણ ધોઈ નાખી અને પછી નીકળીએ ઓફિસે. અને મસ્ત નાસ્તો કરી લીધો હવે ભરપેટ.
પેટ ભરાઈ ગયો મિત્ર. Divyesh પૌવા બટાકા બનાવ્યા હતા, એક નંબર, મજા આવી ગઈ.
અને પછી આપણે નીકળીએ બધું કામ કરીને ઓફિસે. અને વરસાદ જો તમે કેવો પવન એવો આવે છે અને સાથે વરસાદ પણ આવે છે. જો તમે મસ્ત એવો નાસ્તો કરી લીધો. હવે જોઈએ આપણે કેમ જઈએ. રેનકોટ પહેરીને નીકળીશું ઓફિસે. જમવાની એટલી મજા આવે ને નાસ્તો કરવાની, એટલે જ આમાં ભી પડે વાસણ ધોવામાં. કાંઈ નહીં, આપણે કરી નાખીએ. અને દૈનિકભાઈ આપણે રૂમ સાફ કરી નાખે અને હું વાસણ ધોઈ નાખું. ચાલો ચાલુ હોય ને આ જો કાકા શાકભાજીની લારી લઈને જાય છે, જો વરસાદમાં પલળતા. તો મસ્ત નાસ્તો કરી લીધો અને જયદીપભાઈ અને રાજભાઈ લંબાવી છે થોડીક. મસ્ત નાસ્તો કરીને નીકળી ગયા છે અને વરસાદ આવે અને રાજભાઈ લેવા આવ્યા છે, એણે પણ નાસ્તો કરી લીધો અને હવે જાય છે. અને થોડાક પૌવા બટેકા વધ્યા હતા તો આપણે જો આ ડબ્બામાં લઈ લીધા. ઓફિસ જઈને બપોરે જોઈએ, હવે ભૂખ લાગે ત્યારે ખાશું હવે બધા ફ્રેન્ડ સાથે. આ જો વરસાદ આવે જોરદાર. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.